જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સફળતાની દેવી. બે અલગ અલગ કુટુંબો હતા. બંને પાડોશી હતા અને બંને બાજુની અંદર રહેતા હતા. બંને સુખી સંપન્ન હતા. પરંતુ એક સમય એવો આવ્યો કે એક કુટુંબ સતત આગળ વધતું ગયું અને ખૂબ સફળતા મેળવી, જ્યારે બીજું કુટુંબ અનેક નિષ્ફળતાને કારણે પાછળ રહી ગયું અને તે ગરીબ બની ગયું. આથી ઘરના વડીલે ભેગા થઈને નક્કી કર્યું કે આપણા પાડોશી કેમ સફળતા મેળવે છે તેનું કારણ શું? આથી તેમના મોટા દીકરાને તે જાણવાનું કહે છે. તેમનો મોટો દીકરો જાણીને લાવે છે અને કહે છે કે તેમના ઘરે તો સફળતાની દેવી વાસ કરે છે. દરરોજ સવારમાં તેઓ તેમને આશીર્વાદ આપે છે, આથી તેઓ સફળ થાય છે. આથી વડીલે કહ્યું કે આપણે પણ એવું કરીએ અને સફળતાની દેવીનું ધ્યાન કરીએ, તેમની પૂજા કરીએ તો આપણને પણ એ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે તો આપણને પણ સફળતા મળે. એ ઘરની અંદર ત્રણ દીકરાઓ હતા. બધાએ ભેગા મળી અને સફળતાની દેવીનું ધ્યાન કર્યું. આથી તેમના સપનામાં આવીને વડીલને કહે છે કે હું તમારા ધ્યાન પૂજાથી પ્રસન્ન થઈ છું. કાલે સવારે હું તમારા ઘરે આવીશ. વડીલ ખૂબ ખુશ થઈ જાય છે અને એ જાગે છે અને બધાને જગાડે છે અને કહે છે કે આજે વહેલી સવારે આપણા ઘરે સફળતાની દેવી આવવાના છે. બધા જાગીને તૈયાર થઈ જાય છે. સવાર પડે છે અને દરવાજાનું બારણું ખખડે છે. આથી વડીલ કહે છે મોટા દીકરાને કે તું જા, તું મોટો છો, સફળતાની દેવીને તેડી લાવ. મોટો દીકરો કહે, હું શા માટે જાઉં? હું તો મોટો છું, હું થોડો જાઉં, આ બીજા નંબરના દીકરાને મોકલો. આથી વડીલ બીજા નંબરના દીકરાને કહે છે કે જા તું બેટા, સફળતાની દેવીને લઈ આવ. તો એ કહે છે કે હું તો કોમ્પ્યુટરમાં કામ કરું છું, મારે અત્યારે સમય નથી, તમે નાનાને મોકલો. તે વડીલ નાનાને જવાનું કહે છે. તો નાનો કહે છે, હું તો નાનો છું, હું થોડો કામ કરું, તમે જાઓ. અને વડીલને મોકલે છે. જેવા વડીલ જઈને દરવાજો ખોલે છે તો ત્યાં સફળતાની દેવી ન હતા, તે જતા હતા. વડીલ બૂમ પાડે છે કે ઊભા રહ્યો, હું તમને લેવા આવ્યો છું. ત્યારે તે કહે છે કે તમારા ઘરમાં એકતા જ નથી. જ્યાં એકતા ન હોય ત્યાં સફળતા ક્યાંથી હોય? અને સંપ હોય ત્યાં જ હું રહું છું. તમારા પાડોશીની અંદર જે ઘર છે ને ત્યાં એકતા છે, એટલે ત્યાં હું વાસ કરું છું. આમ એકતા હોય ત્યાં મારો હંમેશા વાસ રહે છે. વડીલને સાચી વાત સમજાઈ ગઈ હતી.